નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નવરાત્રીમાં મહિલા સુરક્ષા માટે પશ્ચિમ kutch પોલીસે નવ મોબાઈલ વાહનોની ટીમ રાત્રિના અગિયાર થી સવારે પાંચ વાગ્યા સુધી પેટ્રોલિંગ કરશે.
નવરાત્રી દરમિયાન મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા પશ્ચિમ kutch પોલીસે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી છે. L C B in charge P I H R Jethi અને પીએસઆઈ જે બી જાદવના નેતૃત્વમાં નવ મોબાઈલ વાહનોની ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ટીમોમાં એલસીબી, એસઓજી, એલઆઈબી અને મહિલા પોલીસકર્મીઓ સાથે હથિયારધારી પોલીસનો સમાવેશ કરવામાં આવ્યો છે. ટીમો દરરોજ રાત્રે અગિયારથી સવારે પાંચ વાગ્યા સુધી bhuj શહેર અને આસપાસના વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરશે. મહિલાઓની સુરક્ષાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કોઈપણ કટોકટીની સ્થિતિમાં નાગરિકો police control room police control room number zero two eight three two two five zero nine six zero અથવા helpline number one one two પર સંપર્ક કરી શકે છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.